કેન્દ્ર મંત્રીમંડળે તમિલનાડુમાં પરમકુડી રામનાથપુરમ 4 લેન હાઈવે નિર્માણ માટે 1853 કરોડની મંજૂરી આપી. કેન્દ્ર સરકારના મંત્રીમંડળે તમિલનાડુમાં પરમકુડી રામનાથપુરમ વચ્ચે 4 લેન હાઈવે વિભાગના નિર્માણને મંજૂરી આપી છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય આ બે મહત્વપૂર્ણ શહેરો વચ્ચે જોડાણ સુધારવો અને મુસાફરીનો સમય ઘટાડવો છે. આ હાઈવે માલસામાન અને મુસાફરોના પરિવહનને સરળ બનાવશે અને આ વિસ્તારમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન આપશે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ 1853 કરોડ છે અને તેને હાઇબ્રિડ એન્યુટી મોડ હેઠળ વિકસાવવામાં આવશે. આ મોડેલ હેઠળ સરકાર અને ખાનગી ક્ષેત્ર પ્રોજેક્ટના ખર્ચ અને જોખમોને વહેંચે છે, જ્યાં બાંધકામ દરમિયાન સરકાર ખર્ચનો એક ભાગ ચૂકવે છે અને બાકીની રકમ નિર્ધારિત સમયગાળા દરમિયાન એન્યુટી તરીકે ચૂકવવામાં આવે છે. આ પદ્ધતિથી પ્રોજેક્ટ કાર્યક્ષમ રીતે પૂર્ણ થાય છે અને સરકાર પર આર્થિક ભાર ઓછો થાય છે. પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી ફોર લેન હાઈવે માર્ગ સુરક્ષા વધારશે અને હાલના રસ્તાઓ પર ટ્રાફિક જમાવટ ઘટાડશે. આ હાઈવે રામનાથપુરમ જિલ્લામાં પ્રવાસન, વેપાર અને સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપશે. સાથે જ આ માર્ગ દૂરના ગામડાઓને વધુ સારી રીતે જોડશે અને તાત્કાલિક સેવાઓ માટે ઝડપ વધારશે. આ પ્રોજેક્ટ કેન્દ્ર સરકારની રાષ્ટ્રીય હાઈવે સુધારણા અને પરિવહન માળખાને મજબૂત બનાવવાની વ્યાપક યોજના હેઠળનો ભાગ છે. તે તમિલનાડુ અને આસપાસના વિસ્તારોમાં સીમલેસ માર્ગ જોડાણ બનાવવાની દ્રષ્ટિ સાથે સુસંગત છે, જે આર્થિક વિકાસ અને નાગરિકોની જીવનશૈલી સુધારવા માટે મહત્વપૂર્ણ છે.
परमकुड़ी से रामनाथपुरम का नेशनल हाईवे, ये 46 किलोमीटर का नेशनल हाईवे है। आज के इस अप्रूवल में from Madurai all the way up to Paramakudi already है 4 लेन। परमकुड़ी से आगे रामनाथपुरम तक 4 लेन का प्रपोजल है और उसके आगे जो सी वाला पोर्शन रहेगा, समुद्र वाला पोर्शन रहेगा धनुषकोडी तक जाने का, that is a DPR under preparation. उसकी डीपीआर अभी ऑलरेडी बन रही है, so that will also very soon come to the cabinet. So this way जो तमिलनाडु के इस कोस्टल एरिया में लोगों की बहुत लंबे समय से डिमांड थी, पंबन ब्रिज के टाइम में भी लोगों ने डिमांड की थी कि हाईवे का भी 4 लेनिंग होना चाहिए, वो डिमांड यहाँ से पूरी होती है।